Shri Mahabharat Katha, Shri Mahabharat Katha.
આપણે આ પૌરિક રાજા ક્રૂર અને નરાધમ હતો, હિંસા કરતો હતો. મરીને બીજા જન્મે શિયાળ થયો. મોત તો આવવાનું જ બધાયને. આ એક સિસ્ટમ ઈશ્વરે બહુ સારી ગોઠવી છે મોત લાવવાની. ઈ નો હોત ને તો અમુક અમુક માળા હાથમાં જ ન રહેત. એક ગઢપણ અને બીજું મોત, આ બે તો અવશ્ય આવે એટલે બધાય કંટ્રોલમાં રહે. એટલે મરી ગયો, શિયાળ થયો. શિયાળ થયો ને એટલે પૂર્વજન્મના વૈભવનું સ્મરણ એને રહ્યા કરે કે કેવી જાહો જહાલી હતી, અને શિયાળના શરીરમાં યાદ આવ્યા કરે, બહુ દુઃખ થયા કરે. હવે આ મારે શિયાળનું શરીર. અમુક અમુક વખતે અમુકને દુઃખનો અંત નથી આવતો ને એનું કારણ કંઈક પૂર્વ જન્મના એવા મોળા કર્મો હોય છે. હવે એને હિંસા કરવાનું છોડી દીધું શિયાળના શરીરમાં કે મેં આ પાપ કર્યા ને એનું આ ફળ છે, હવે મારે હિંસા ન કરવી. માંસ નહોતું ખાતું શિયાળ, નહીંતર શિયાળ માંસ ખાય, પણ શિયાળે માંસ ખાવાનું છોડી દીધું. બીજા આપે તોય માંસ નથી ખાતું. એટલે આ જો શિયાળિયું ન ખાતું હોય તો માણાએ ધ્યાન રાખવું હવાય. હા, શિયાળિયું જો માંસ ન ખાતું હોય, કારણ કે આપણે માંસ ખાઈએ એટલે એમાં કેટલાય પશુઓની હિંસા થાય છે, એટલે બધાએ બહુ ધ્યાન રાખવું. ઈંડા માંસ એ આપણી હિન્દુ સંસ્કૃતિને શોભતી ચીજ નથી, એ આપણે ક્યારેય ખાવી નહીં. શિયાળે માંસ ખાવાની છોડી દીધું, બીજા આપે તો પણ માંસ ખાતું નથી. વૃક્ષ ઉપરથી એની મેળે પડેલા ફળનો આહાર કરે છે શિયાળિયું. એકદમ પવિત્ર જીવન જીવતું હતું. તે પોતાના જાતિ ભાઈઓને સારું ન લાગ્યું. એના જાતિ ભાઈઓ બધા હતા ને શિયાળનું ટોળું, એને સારું ન લાગ્યું. એકાદો હારે માર્ગે જઈને ઝાઝા મોળા હોય ને એટલે એને ગમે નહીં, એને એમ છે કે આવડો વળે હારો દેખાય એમ, એટલે એ બધાને ગમ્યું નહીં. એમણે કહ્યું કે તું માંસાહાર આપણી કુળ પરંપરામાં આવે છે, અમે તને ભોજન લાવી દેશું, પણ તું માંસ ખા. શિયાળ કહે છે કે સારા આચરણ અને સારા સ્વભાવથી જ કુળની પ્રતિષ્ઠા થાય છે. હું એવું કાર્ય કરવા ઈચ્છું છું કે જેનાથી આપણા કુળનો યશ વધે. શિયાળ કહે છે. આ રૂપક કથા છે, તમે એવું ન સમજતા કે શિયાળ બોલે, દાદા ભીષ્મ રૂપક દ્વારા સમજાવે છે. કોઈ આ કથામાંથી સમજવાનું, કોઈ આપણને આગ્રહ કરીને માંસ કે ઈંડા કે દારૂ કંઈ ખવડાવે પીવડાવે તો આ શિયાળની જેમ ના પાડી દેવી કે એ હું નહીં કરું. અને સારા કામ કરવાથી કુળની કીર્તિ અને યશ વધે છે.
જો આજકાલ આપણા ગુજરાતમાં કે બધે કોઈ જ્ઞાતિ વિશે જરાક તમે ક્યાંય જરા તરા બોલવામાં ચૂક સેજ પડી હોય ને તોય લોકો ઓબાળો ઘણો કરે છે. મારું એવું કહેવું છે કે જ્ઞાતિની કીર્તિ, જ્ઞાતિમાં રહેનારા માણસો જ્યારે સારા કામ કરશે ને એની મેળે જ્ઞાતિનું નામ રોશન થાય. ભાઈ, સારા કામ કરો. કોઈ પણ જ્ઞાતિ હોય, જ્ઞાતિ બધી જ સારી છે. આપણે જે જ્ઞાતિમાં છીએ એ જ્ઞાતિમાં આપણે એવા સારા કામ કરીએ તો આખા દેશને નહીં આખી દુનિયાને ગૌરવ થાય, સલામ ભરવાનું મન થાય. ભાઈ, કુળ અને જ્ઞાતિ એમાં રહેનારા લોકો જેટલા સારા કામ કરશે એટલી કુળ અને જ્ઞાતિનું નામ રોશન થશે. અબ્દુલ કલામ એક મુસ્લિમ હતા, બરાબર, પણ એણે દેશની પ્રત્યે વફાદારીથી નિષ્ઠાથી કામ કર્યા ને તો આજ બધા આખા ભારત દેશને ગૌરવ થાય અને એને રાષ્ટ્રપતિનું પદ સામે હાલીને લોકોએ આપ્યું. ભાઈ, કોઈ પણ ધર્મ હોય, કોઈ પણ સંપ્રદાય હોય, કોઈ પણ જ્ઞાતિ હોય, એમાં રહેનારા લોકો જેથી સારા કામ કરશે, સારા કાર્યો કરશે દેશ હિતના, સમાજ હિતના, તેથી એની મેળે એ જ્ઞાતિ, કુળ અને સમાજનું, ધર્મનું નામ રોશન થશે. જો અમે સ્વામિનારાયણ સંપ્રદાયની ચૂંદડી ઓઢી હોય, હવે આ ચૂંદડી ઓઢ્યા પછી અમે જો સારા કામ કરીએ તો આખો ગુજરાત એમ કહે કે માં પણ સ્વામિનારાયણના સાધુ એટલે સાધુઓ. નામ કોનું રોશન થાય ભાઈ? સ્વામિનારાયણનું થાય અને સ્વામિનારાયણ સંપ્રદાયનું નામ રોશન થાય. અને આ પહેરીને અમે કોઈ જાકુબના ધંધા કરીએ, ન કરવાના કામ કરીએ તો બધા એ સ્વામિનારાયણના બાવા એટલે ગજબના હોય કે કેક ન કે ભાઈ, બહુ સીધી વાત છે. હવે અમારે સ્વામિનારાયણ સંપ્રદાયનું ગૌરવ વધારવું હોય તો અમારે સારા કામ કરવા જોઈએ. મોડા કરીએ તો બહુ સીધી વાત છે. હારી કથા કરીએ તો અમારા કચરા બાપા કહેતા ત્યારે બધાને એ કે સ્વામિનારાયણ સંપ્રદાય બાવો તો આવડો આ એક ઈ કે મને બાવો કરી નાખ્યો. લ્યો, કચરા બાપા એમ કહેતા હતી કે બાવો એ કે સારું ઝાપટે શીખે એમ. એટલે કહેવાનું, આજે આપણે બધા બહુ ઓબાળા કરવાથી કોઈ સારું કામ નથી થઈ જતું ભાઈ. સારા કામ કરવાથી સાયલન્ટલી. આ અમે સાધુ છીએ અને ભાઈ આપણે સારા હોય ને દુઃખ કોઈ દી લાગે જ નહીં. અમે સાધુ છીએ, ઘણા અમને મુંડિયા કે ટકલા કે, બરાબર, એમ કે એ સ્વામિનારાયણના લાડવા નીકળ્યા, અમે કોઈ દીનું દુઃખ નહીં લગાડતા. હા, અમે જાતા હોય ને અમને ટકલા કે તો હું અમારા સાધુને કહું ભાઈ માથે ટકો છે ટકલા કે ને વાંધો હું, બહુ સીધી વાત છે ને ભાઈ, આપણે માથે ટકો છે ટકલા કે એમાં વાંધો હું, મુંડન કરાવેલું છે મુંડિયા કે એમાં વાંધો હું, મેં કીધું ભલે ને કે આપણે કામ હારા કરો, માણાને ઓટોમેટિક ભાવ થશે. કોઈ પણ કુળ, કોઈ પણ જ્ઞાતિ, કોઈ પણ સંપ્રદાય, કોઈ પણ ધર્મ, એમાં રહેનારા લોકો જેટલું કામ સારું કરશે એટલી જ્ઞાતિ, સંપ્રદાય, ધર્મ, કુળની કીર્તિ વધશે. આ શિયાળ બોલ્યું કે હું એવા કાર્ય કરવા ઈચ્છું છું કે જેનાથી આપણા કુળનો યશ વધે.
મોળા કામ કરીશું, હિંસાઓ કરીશું, ઝઘડાઓ કરીશું, બાંધવાનું કરીશું, કોઈની નિંદા ટીકાઓ કરીશું, ઓબાળા કરીશું, તો એનાથી કોઈ જ્ઞાતિનું નામ રોશન નહીં થાય. સારા કામ કરો. શિયાળ કહે છે કે હું એવા કામ કરવા માંગુ છું. પવિત્ર જીવન શિયાળ જીવે છે. એમાં સિંહને ખબર પડી કે શિયાળ બહુ સારું છે. એટલે શિયાળનું પવિત્ર જીવન જોઈને સિંહે પોતાના મંત્રી બનાવ્યા શિયાળને. શિયાળ સારા કાર્ય કરવા લાગ્યું, રાજાના મંત્રી બની ગયા. સારું કામ કરે ને પદ એની મેળે મળે ભાઈ. હા, મંત્રી થવું હોય ને કોઈને, સારા કામ શરૂ કરી દે, મંત્રી પદ એની મેળે મળે. એટલે હું અબ્દુલ કલામને વારે વારે યાદ કરું કે એણે રાષ્ટ્રપતિમાં ફોર્મ નહોતું ભરાયું, એણે સારા કામ દેશ માટે કર્યા, એની મેળે રાષ્ટ્રપતિ પદ મળ્યું. શિયાળને મંત્રી પદ મળ્યું છે. મંત્રી પદ મળ્યા પછી પણ સારા કામ કરવા લાગ્યું શિયાળ. શિયાળ સારું કામ કરવા માંડ્યું ને એટલે એની સર્વત્ર પ્રશંસા થવા લાગી. તમે સારા કામ કરો એટલે તમારી પ્રશંસા એની મેળે થાય, એ થવા લાગી, કરાવવી ન પડે, થવા લાગી. એનું સન્માન જોઈ એની પહેલાંના જે બધા મંત્રીઓ રાજાના હતા એને બધાની ઈર્ષ્યા મળી આવવા. આ જીવન પદ્ધતિ છે. તમે સફળ થાવ, તમારી વાહવા મળે થાવા, એટલે તમારી જ નાતનાને ઈર્ષ્યા આવે આવે અને આવે. બધા એમ ઈચ્છતા હોય કે તમે તમ તારે આગળ જાઓ પણ અમારી કરતાં વધારે નહીં. સમજાય ને? બધા તમે કોઈ નવો ફેક્ટરીવાળો આવે મુંબઈ મીરા રોડમાં કે બધા કે ભાઈ તું તમ તારે કાંઈ જરૂર હોય તો કહેજે, હજી આમ નાનું નાનું કરતો હોય ને ત્યાં સુધી, પણ તમારી સાઈડ કાપે એટલે એમ થાય મળો આ કેમ આમ આગળ વયો ગયો. થાય, ઈર્ષ્યા આવે. નાતમાં ઈર્ષ્યા સ્વાભાવિક છે. એ ભાઈ મને કહેતા તેના ફંક્શનમાં ઓબાળો થયો ને મને કે સ્વામી રાજી રહેજો, અમારી નાતમાં ઈર્ષ્યા બહુ. મેં કે તમે ચિંતા કરોમાં, કાગડા બધીએ કાળા જ હોય, બધી નાતમાં એમ જ હોય. મેં કે તમારે એટલે આગળના મંત્રીઓની ઈર્ષ્યા મળી આવવા. બહુ સમજવા જેવી કથા. તે પહેલાંના મંત્રીઓ જે બધા હતા ને એ બધા એનું સન્માન જોઈને હળગવા લાગ્યા અને દ્વેષથી હળગવા લાગ્યા. અહીંયા શત્રુ બનાવવા માટે મહેનત કરવાની કાંઈ જરૂર નથી. તમે થોડીક પ્રગતિના પંથે આગળ વધો ને એટલે શત્રુ તો એની મેળે ઉત્પન્ન થાય, ટાંટિયા ખેંચનારા તો એની મેળે આવે. મને આજથી 2 વર્ષ પહેલાં એક જામનગરમાં સ્વામીએ કીધું, મને કહેવાય તમારી વાહ વાહ મડીને થવા એટલે જોજો ટાંટિયા ખેંચનારા વચ્ચે. એ મારી નાતના જ હતા, પણ મને એને સલાહ દીધી, મને કે આવું થાય કે એ બહુ સ્વાભાવિક છે. એટલે આ શિયાળની વાત કોઈને ગમતી નહોતી. પહેલાંના બધા જે મંત્રીઓ હતા ને એ હળગવા લાગ્યા. તે પહેલાં બીજાનું બધાનું ધન હડપી લેતા હતા, કરપ્શન કરતા હતા આગળના મંત્રીઓ. આ શિયાળ જ્યારથી પ્રામાણિક આવી ગયો ને ત્યારથી હવે એને એ બધો ધંધો બંધ થઈ ગયો.
જે કરપ્શન ને ભ્રષ્ટાચાર હતો ને એ બધો બંધ થઈ ગયો. શિયાળ પ્રામાણિક આવી ગયું અને પહેલાંના મંત્રીઓને કરપ્શન ન કરવા દે એટલે એ કંઈ ગમે નહીં. ત્યાં આમાં સારું વડાપ્રધાન થાય તો અહીંયા ઝાઝા મોળા હોય તેને પાછું ગમે નહીં. એવું થાય કે આને બદલો, નહીંતર આપણી દુકાનો બંધ થઈ જાય. એટલે આ બધાને ગમ્યું નહીં. તે શિયાળને સમજાવવા લાગ્યા કે તું પણ અમારી જેમ થોડુંક ગોરખ ધંધા શરૂ કરી કે આ બધું આમ જ હોય કે અને આમ જ ચાલે કે, માટે તું થોડું કરપ્શન કર, ભ્રષ્ટાચાર કર. ધનનું પ્રલોભન આપી અને શિયાળને ડગાવવાના પ્રયત્ન કરવા લાગ્યા. પરંતુ શિયાળ ઘણું બુદ્ધિશાળી હતું, એ પ્રલોભનથી વિચલિત થયા. કોઈ માણસ મોળે માર્ગે દોરવા માટે પ્રલોભન દેતો હોય તો બુદ્ધિશાળી માણસ એમાં લોભાય નહીં. દાદા ભીષ્મ કહે છે કે બેટા, એ શિયાળ ઘણું બુદ્ધિશાળી હતું, એ મંત્રીઓના પ્રલોભનમાં લોભાણું નહીં અને એ કરપ્શનમાં, ભ્રષ્ટાચારમાં ગયું નહીં. હવે આ મંત્રીઓ બધા હતા ને એણે વિચાર કર્યો કે હવે આનો મૂળિયામાંથી આને ઉડાડો આ શિયાળિયાને. જો પહેલાં એના ધંધામાં ભેળવવા મહેનત કરી, ન ભળ્યું, એટલે પ્રયત્ન કર્યો કે આને ઠાર ઉડાડો હવે. એટલે શું કર્યું પહેલાંના મંત્રીઓએ? કાવતરું કર્યું. રાજાનું ભોજન હતું, સિંહનું ભોજન, એ લઈ એક દિવસ અને શિયાળિયાની ઘરે મૂકી આવ્યા. આજે શિયાળ હતું ને એની ઘરે મૂકી આવ્યા. રાજા ભોજન ગોતે મળે નહીં. તપાસ થઈ કે ભાઈ ભોજન ગયું ક્યાં? શિયાળની ઘરેથી નીકળ્યું. રાજા પાસે શિયાળને મરવવાનો ધંધો આ પહેલાના મંત્રીઓએ કર્યો. એટલે રાજાએ ખબર પડી કે શિયાળે ચોરી કરી અને મારું ભોજન ચોરી લીધું. એટલે રાજાએ આજ્ઞા કરી કે આ શિયાળને મારી નાખો. શિયાળને મારી નાખવાની આજ્ઞા કરી. એ સમયે રાજાની માતા, એની માતાએ એટલું કીધું કે દીકરા, આમાં મને કાંઈક કપટપૂર્ણ ષડયંત્ર લાગે છે, માટે બેટા શિયાળને દંડ દેતા પહેલા તું વિચાર કરે. જો મા બાપ હારા હોય ને સલાહ હારી આપે ટાઈમે, તું આમાં વિચાર કર, આમાં મને કંઈક ષડયંત્ર લાગે છે. ઈર્ષ્યાને કારણે દોષી નિર્દોષ ઉપર દોષારોપણ કરે છે. પેલાના બધા મંત્રીઓ દોષી હતા, ભ્રષ્ટાચારી હતા, પણ એણે આ નિર્દોષ શિયાળ ઉપર ભ્રષ્ટાચારનો આરોપ મૂક્યો કે આણે આવડું આ હડપી લીધું, ભોજન ચોરી લીધું. આ શિયાળને સિંહની કથા નહીં, આ સમાજ માત્રની કથા છે. આવું બધું ચાલતું હોય છે આખા સમાજમાં. દોષારોપણ કરે છે. ઈર્ષ્યાથી લોકો દોષારોપણ, ખોટા દોષનો આરોપ કરે છે. કોઈ ગમે તેટલા શુદ્ધ હોય પણ લોકો એના ઉપર દોષનું આરોપણ કર્યા વિના રહેતા. માં બોલે રાજાને, 5 માણા તો એવા મળશે કે જે દોષનો આરોપ કર્યા વિના રહેશે નહીં.
વનવાસી મુનિને પણ શત્રુ, મિત્ર અને ઉદાસીના ત્રણ પક્ષ ઉત્પન્ન થઈ જાય છે. માટે કેવળ સાંભળીને નિર્ણય લેવો ન જોઈએ, પરીક્ષા કરીને નિર્ણય લેવો જોઈએ. બેટા, ઘણી વાર તો પ્રત્યક્ષ જોયેલું પણ ખોટું હોય તો આ તો તે સાંભળીને લીધેલો નિર્ણય છે, માટે શિયાળને દંડ દેતા પહેલા તું જરા તપાસ કરે. અને રાજાએ તપાસ કરાવી કે હકીકતમાં શિયાળે ચોરી કરી. અને એ તપાસમાં એક ગુપ્તચરે આવીને કીધું કે શિયાળની સાથે જે છળ કપટ થયું છે એ બધી જ વાત આવીને રાજાને કરી. રાજાએ શિયાળનો દંડ માફ કરી દીધો, શિયાળને ભેટી પડ્યા. શિયાળે ત્યારે રાજાને એટલું કીધું કે હું હવે જાઉં છું. રાજા કે કાં? બીજાના દોષ ગોતનારા તમારા મંત્રીઓને મારે બનશે નહીં. કે તમારા ઝાઝા મંત્રીઓ આવા છે, બીજાના દોષ ગોત્યા કરે ને દોષારોપણ કર્યા કરે, એની હારે મારે બનશે નહીં. અને એમને સંતુષ્ટ રાખવા એ મારાથી થાહે નહીં. એને રાજી કરું મંત્રીઓને બધાને તો મારે ખોટું કામ કરવું પડે, એ મારાથી નહીં થાય. આટલું કહીને શિયાળ જતું રહ્યું. દાદા ભીષ્મ કહે છે કે બેટા, ઉપરથી ઘણા હારા દેખાતા હોય, અંદરથી મોળા હોય, અને અંદરથી ઘણા મોળા દેખાતા હોય, ઉપરથી હારા હોય, આવા માણસોને તપાસ કરીને ઓળખવા. ઉપરથી ઘણીવાર ઓલા મંત્રીઓની જેમ સજ્જન દેખાતા હોય પણ અંદરથી દુષ્ટ હોય, અને ઘણીવાર આ શિયાળની જેમ ઉપરથી ગુનેગાર દેખાતા હોય પણ અંદરથી પ્રામાણિક હોય, એવા માણસની તપાસ કરવી. અને એક વાત કરી કે શક્તિશાળી શત્રુનો સામનો કેમ કરવો? અને ત્યારે ભીષ્મ દાદાએ કીધું કે નેતરની જેમ નમી જાવું. આ બી એક બહુ સમજવા જેવો પોઈન્ટ કે ક્યારેક એવી વિપત્તિ આવે ને તો નમતા પણ શીખવું, કડક ના રહેવું. ધંધામાં, બિઝનેસમાં ક્યાંય પણ એવું લાગે તો જરાક નમી જવું, એમાં પછી બહુ માથાકૂટ ન કરાય. આમાં આ શું છે, આ દુનિયા છે ભાઈ, આમાં બધે ગમ ખાઈ જવી પડે અને મારે તમારે બધાને ગમ ખાવી પડે. એટલે એવું લાગે તો ધડ દેખાનું આપણે નમી જવું, જાતું કરી દેવું, હશે ભાઈ કાંઈ વાંધો નહીં, હેને ભાઈ, નમી જવું પડે ક્યારેક. રિમોટ લીધો તો કે જોઈ લઈશ, હું જોઈ લઈશ, કે સિરિયલ સિરિયલ સિરિયલ, બીજું કંઈ નહીં, સિરિયલ. અમુકનું ક્યાં હાલે જ નહીં ભાઈ. એક ભાઈ એના મિત્રને પૂછતો હતો કે તારી પત્નીને ભૂત વળી ગયું હોય તો તું શું કરી? તો એ કે એ તો ભૂતે ભૂલ કરી તો એ એનું કર્યું ભોગવે. એ કે તારી પત્નીને ભૂત વળી ગયું હોય તો શું કરી? કે એ તો કે ભૂતે ભૂલ કરી ભાઈ વળગવાની, એનું કર્યું એ ભોગવે. નમી જાવું, બહુ ટાઈટ ન રહેવાય. એના માટે મને કૃષ્ણ ભગવાનનું જીવન બહુ ગમે. 17 વખત જરાસંધને હરાવ્યો, 18મી વખત ભગવાન ભાગ્યા, રણ છોડીને ભાગ્યા એટલે એનું નામ પડ્યું રણછોડ રાય કી.
અમુક જગ્યાએ લાગે તો લડી લેવું ને અમુક જગ્યાએ લાગે તો ભાગી બી જવું. પછી અહીંયા બહુ બાઈઓ ન ચડાવે. નમતા શીખી જવું. પત્ની આગળ, પત્ની આગળ ક્યાંય એવી પોઝિશન આવે બહુ પછી બધી વાયડાઈ ન કરાય ભાઈ. આ બહુ સરસ શક્તિશાળી શત્રુનો સામનો કેમ કરવો? તો નેતરની જેમ નમી જાવ. નેતરની હોટી હોય ને, નમી જાવ. એક દિવસ સમુદ્રએ નદીઓને પૂછ્યું કે તમે બહુ મોટા મોટા વિશાળકાય વૃક્ષોને જડમૂળમાંથી ઉખેડીને સમુદ્રમાં લાવો છો, પણ આ નેતરની હોટી કે ખડને કેમ કોઈ દી કાંઈ લાવતા નથી? એટલે ગંગાએ સમુદ્રને એટલું કીધું કે વૃક્ષો અકડ થઈને ઊભા રહે છે અને નેતરની હોટી છે ને નદીમાં નમી જાય છે, અને નદી જ્યારે શાંત થઈ જાય ત્યારે વળી પાછી ઊભી થઈ જાય છે. ખડ હોય, અમુક નેતર હોય, હોટી એ આમ નમી જાય. અમુક સમય એવો આવે તો ત્યારે થોડું નમતા પણ શીખી જવું. અને એક વાત દાદાએ એ કરી કે કોઈ મૂર્ખ માણસ આવી અને સભામાં કોઈ વિદ્વાન પુરુષની નિંદા કરવા લાગે તો એની હારે શું વર્તન કરવું? રાજા કહે છે કે મૂર્ખો કોઈ ભરી સભામાં નિંદા કરે ને તો એને સહન કરી લેવી, કારણ કે એનું જે પુણ્ય છે ને એ મૂર્ખનું પુણ્ય કાંઈ પણ હશે એ આ નિંદા સહન કરનારાને મળશે, અને એનું જે સહન કરનારાનું પાપ છે એ નિંદા કરનારાની ઉપર જશે. કોઈની નિંદા ના કરવી. સેવક અને સહાયક કેવા રાખવા હોવા જોઈએ? તો દાદા ભીષ્મએ કહ્યું કે એવા પ્રામાણિકને ખાનદાન. છેલ્લી વાત તમને આ સંભળાવું. ખાનદાન હોવા જોઈએ. આપણી પડખેનો, આપણી હારનો સ્ટાફ એ ખાનદાન હોવો જોઈએ, નીતિમાન હોવો જોઈએ, પ્રામાણિક હોવો જોઈએ, ધર્મમય હોવો જોઈએ. સેવક અને સહાયકો કેવા હોવા જોઈએ? તો દાદા ભીષ્મ આ વાત કરે છે. જેનો સ્ટાફ, જેનો આજુબાજુનો સમુદાય, જેનો પરિવાર, જેની ટીમ પ્રામાણિક અને સજ્જનને ખાનદાન હશે, એ માણસનો વિકાસ એની મેળે થશે, એની પ્રગતિ એની મેળે થશે. અને પડખેનો સમાજ, સ્ટાફ કે સહાયકો કે પોતાનું ગ્રુપ એ આખું મોળું હશે, ખાનદાન નહીં હોય, પ્રામાણિક નહીં હોય, તો ઈવડા એ જ બધાય ખોતરી ખાહે, ધંધાને કોઈ કાર્યને પ્રોગ્રેસ નહીં થવા દે. બહુ સારી સારી વાતોમાં બતાવ્યું કૃતજ્ઞ માણસો ભેગા ન રાખવા. એક કથા તમે બધાએ સાંભળેલી છે, નાની એવી કથા સંભળાવું કે વનમાં એક મહર્ષિ રહેતા હતા, કેવળ ફળનો આહાર કરતા હતા. એની સાથે આશ્રમમાં એક કૂતરો રહેતો હતો, એ પણ કેવળ ફલાહાર જ કરતો હતો. મહર્ષિના સદભાવથી વનચારી બધા પશુ તેમની પાસે આવ્યા કરતા હતા. એક દિવસ ચિત્તાએ કૂતરાને મારવાનો પ્રયાસ કર્યો. ઋષિને કૂતરા ઉપર દયા આવી એટલે ઋષિ એમ કહ્યું કે જા, તું ચિત્તો થઈ જા, તારે કોઈ દિવસ ચિત્તાથી બીક જ નહીં લાગે. ચિત્તો બની ગયો. એક દિવસ એ ચિત્તાને વાઘ મારવા માટે આવ્યો. ઋષિ કે જા, તું વાઘ બની જા.
સિંહ મારવા આવ્યો, ઋષિ કે જા તું સિંહ બની જા. અને છેલ્લે એક શરભ નામનું પ્રાણી, જે સિંહ કરતાં પણ ભયંકર ગણાય, સિંહને મારી નાખે, એ શરભ પ્રાણી આવ્યું. એટલે ઋષિએ કૂતરાને કીધું કે જા તું શરભ બની જા. શરભ બની ગયો કૂતરો, ઋષિની કૃપાથી બન્યો. બહુ સમજવા જેવી કથા, બિઝનેસમેન માટે કામની કથા. શરભ કૂતરામાંથી શરભ બની ગયો. તમે કોઈ નાનો માણસ હોય, તમારી કંપનીમાં ખાતામાં આવ્યો હોય ને તમે એને ધીરે ધીરે દયા કરી કરી કૂતરામાંથી શરભ બનાવી દીધો હોય, હા, પણ જો એ ખાનદાન નહીં હોય ને તો એ બહુ દગો કરશે, અને એ ખાનદાન હશે તો એ તમને બહુ કામમાં આવશે. હવે આ શરભ બની ગયો એટલે આ કૂતરાને વિચાર આવ્યો, શરભ બનેલા કૂતરાને, કે જેમ મને શરભ બનાવી દીધો ઋષિએ, એમ કોઈક બીજા પશુઓને જો ઋષિ શરભ બનાવી દે તો મારા જેવા શરભ ઝાઝા થઈ જાય, તો પછી મારું જે આમ સામ્રાજ્ય અટાણે છે, બધા ઉપર ધાક પડે છે, એ મારી ધાક નહીં પડે. એ કે હા, માણા એક પદને પામી જાય ને પછી એને એમ થાય કે બીજા જો આવા આગળ વૈયા ગયા તો મારું આમ નામ નહીં રહે. એટલે એ કે હું શું કરું, આ ઋષિ બીજાને કોઈને શરભ બનાવે એ પહેલાં હું એને મારી નાખું. એટલે શરભ ઋષિને મારવા માટે તૈયાર થયો. પણ ઋષિ તો ત્રિકાલગ્ન હતા, શરભની મનોભાવના જાણી ગયા અને શરભને કહે છે કે મેં તને પાપીને શરભના સ્થાને પહોંચાડ્યો અને તું મને નિષ્પાપને મારવા માટે તૈયાર થયો, જા તું પાછો કૂતરાનો કૂતરો થઈ જાય. કે વળી પાછો શરભમાંથી કૂતરો થઈ ગયો. ભીષ્મ દાદા કહે છે કે ઋષિએ હુંકાર કરી એ પાપીને તપોવનમાંથી બહાર કાઢી મૂક્યો. નીચ માણસ એ ગમે ત્યારે શત્રુ બની શકે છે, માટે નીચ માણસને કોઈ દી પડખે રાખવા નહીં. જે ખાનદાની જેનામાં નથી એવા માણસો ગમે ત્યારે તમારા શત્રુ બની શકે. ના પરીક્ષ મહિપાલ સચિવમ કર્તુમર્હતિ અકુલીન નરા કિરણો ન રાજા સુખમેધતે. પડખે રહેનારા માણસો ખાનદાન હોવા જોઈએ. રાજા સારા સ્વભાવવાળાને જ પોતાના પાર્શ્વવર્તી સેવક બનાવે. આટલી વાતો દાદા ભીષ્મએ યુધિષ્ઠિરને કરી છે.